દર્શન પ્રાથમિક શાળા વિવાદમાં આવી છે તબિયત લથડી હતી વિદ્યાર્થીની સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે વિદ્યાર્થીની સાથે કિન્નાખોરી રાખી સજા અપાઈ હોવાનો વાલીએ આક્ષેપ કર્યો હતો

પરીક્ષા નજીક આવતા એમની ટીચરનો મને ફોન આવ્યો કે તમારે એડમિશન ફી ભરવાની બાકી છે હજાર રૂપિયા તે તમે ભરી જાઓ એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં હું બે ત્રણ દિવસમાં આવીને ભરી જઈશ જે કંઈ બાકી પણ મારી ફી એકચ્યુઅલમાં ભરાઈ ગઈ છે મને પ્રિન્સિપાલે એડમિશન લેવા સમયે વીસ હજાર રૂપિયા કીધા છે એ મારા ભરાઈ ગયા છે બરાબર ને કંઈ કદાચ કંઈક ભરવાનું થતા હોય હશે બરાબર તો એ હું બે ત્રણ દિવસ પછી આવીને ભરી જઈશ પછી બીજે દિવસે મારી બેબીને સ્કૂલમાં એવું કહેવામાં આવ્યું કે તારા પપ્પાને કે ફી ભરી દેવી બાકી નહીં ભરે તો તને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે એટલે મેં ટીચરને ફોન કર્યો કે ટીચર કાલે આપણે તમારે મારે વાતચીત થઈ છે પછી તમે મારી બેબીને આવું શું કામ કીધું કે પરીક્ષામાં નહીં બેસવા દઈએ એટલે હું થોડાક દિવસમાં આવું છું હું એકચુઅલી ધંધાના કામે બહાર હતો બરાબર હું થોડા દિવસમાં આવું છું હું ફી ભરી જઈશ પછી બીજા દિવસે આવું કહેવામાં આવે ત્યારે હું રાતોરાત વેરાવળ પહોંચ્યો બીજે દિવસે સવારે મેં એના પ્રિન્સિપાલ જોડે વાત કરી કે સર આવું છે ના માટે એમ પરીક્ષામાં ન બેસવા દેવું એટલે મેં તો હું કલેક્ટરમાં ફરિયાદ કરું એટલે આવી અમારે સામાન્ય વાતચીત કરી અને અમે નીકળી ગયા કે ભાઈ કાંઈ વાંધો નહીં અને હજાર રૂપિયા ફી મેં પછી ત્યારે ભરી નહોતી મેં સાહેબને કીધું કે મેં ભરેલા છે મારી આગળ આ વીસ હજાર રૂપિયાની મેં પહોંચ બતાવી જેમાં તમે દાખલ ફી સત્ર ફી બધું તમે લખ્યું છે અને એ મારી પહોંચ છે હવે છે ના હજાર રૂપિયા એટલે એ સામાન્ય રજકમાં પછી એ સાહેબે નીકળી ગયા અમે નીકળી ગયા હતા પછી પરીક્ષા સ્ટાર્ટ થઈ જ્યારે પરીક્ષા સ્ટાર્ટ થઈ તો એના બે કે ત્રણ પેપર બહુ સામાન્ય રીતે ગયા આજે સવારે જ્યારે એનું પેપર હતું મેથ્સનું તો એની ટીચર પેર પરીક્ષા પૂરી થઈ ગઈ હતી અને સામાન્ય ક્લાસ ચાલુ હતો સાડા દસ વાગે મારી બેબી એની ફ્રેન્ડ જોડે વાતચીત કરતી હતી અને વાતચીત કરતી હતી ત્યારે એના ટીચર જોઈ ગયા એના ટીચરે એકચ્યુઅલી બાર લોબીમાં બીજા ટીચર સાથે વાત જ કરતા હતા પણ એ વાત કરતાં કરતાં આની ઉપર નજર પડી અને ચાર પાંચ છોકરીઓ કંઈક વાતચીત કરતી હતી હવે એ વાતચીત કરતી હતી એ દરમિયાન મારી બેબીને ખાલી સેસેલી એક જ છોકરીને અંગૂઠા પકડાવ્યા એ પણ પોણી કલાક પોણી કલાક અંગૂઠા પકડાવ્યા અને મારી બેબીને જ્યારે ફેર ચડવા માંડે ત્યારે એણે કીધું કે ટીચર હવે મને ફેર ચડે મને ચક્કર આવે છે એટલે એમ કીધું કે તું નીચે બેસી જાય પછી મારી છોકરીએ પીવા માટે પાણી માગ્યું કે ટીચર હું પાણી પી આવું તો ટીચરે ના પાડી દીધી એને પાણી પણ પીવાનું દીધું જ્યારે છૂટી મારી છોકરી રડતી રડતી ઘરે માંડ માંડ પહોંચતી અમારે નીચેથી એને ઉપર તેડીને લઈ આવવી પડી આવી કંડિશન એની થઈ ગઈ અને અમે એ ઘરે આવીને અને બધી વાતચીત કરી એટલે અમે સ્કૂલે ગયા તો સ્કૂલે અમને કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો સ્કૂલે ગયા ત્યારે અમે એક વસ્તુ બીજી જોઈ કે પ્રિન્સિપાલના રૂમની અંદર બે છોકરાઓને સ્પેશિયલી પરીક્ષા અપાવાય છે એ પણ બુક રાખીને લખવાનું તો આવી કઈ સ્કૂલ કે જ્યાં છોકરાઓનું પ્લસ મારી બેબીની જે કાંઈ પણ પરીક્ષાઓ ચાલી છે એના આઈએમપીએસ ઓલરેડી એને પહેલેથી આપી દીધા કે પરીક્ષાના પેપર ઓલરેડી પેપર પહેલેથી આપી દીધું હું જા વધારે પડતું કોઈ ભણવા બાબતે છોકરાઓમાં હું ત્યાં મારી પત્ની છે એ જ બધું વધારે પડતું ધ્યાન દેતી હોય એમને પણ એ નથી ખબર કે આઈએમપીએસ આપી દીધા એ જ પાકું કરો એ જ પરીક્ષામાં આવશે તો આવી કઈ પરીક્ષા કે જ્યાં તમે પેપર પહેલેથી છોકરાઓને કહી દો કે આ જ પરીક્ષામાં પૂછાશે ને આ જ થશે આવું પહેલેથી એટલે ટૂંકમાં દર્શનમાં આવું ચાલે છે કે કોઈના અંગત છોકરાઓ હોય તો એને પ્રિન્સિપલના રૂમમાં બેસીને પણ પરીક્ષા દેવા દેવાની બુક રાખીને તો આમાં છોકરાઓનું ભવિષ્ય શું એ તો તમે જે આપી દીધું છે એની કોપી મારીને આવતા રહેવાના છે મારી બેબી હોશિયાર છે કે ખરેખર ઠોટ છે એની ખબર કેવી રીતે પડશે મને પછી આ બધું તો ઠીક છે થયું પણ ત્યાંથી અમને સંતોષકારક જવાબ ન મળ્યો એટલે અમે ઘરે આવતાર્યા એ મા દીકરી બંનેને ઘરે ઉતારી અને હું શિક્ષણ ઓફિસે ગયો બીઆરસી ભવનમાં કે જ્યાં હું એની ફરિયાદ લખાવા ગયો તો ત્યાં કોઈ સાહેબ હાજર નહોતા પે ત્યાંથી મને એમ કીધું કે આ સાહેબ છે એ મામતદાર ઓફિસે છે એટલે અમે મામલતદાર ઓફિસે ગયો હું અને મારો મિત્રો બને મામલતદાર ઓફિસે ગયા તો ત્યાં પણ કોઈ હતું નહીં હાજર કોઈ પણ સાહેબ એટલે અમે પાછા ઘરે આવતરે ભાઈ કાંઈ વાંધો અત્યારે ઇલેક્શનનો ટાઈમ છે ને બધા કામમાં હશે આપણે સાંજેકના પાછા આવશું એમ હું બપોરે જ્યારે બે વાગ્યા પાછો ઘરે પહોંચ્યો તો જમવા માટે તેની મારી બેબીને મેં ઉઠાવી ગયો ચાલ આપણે હવે જમી લઈએ તું તારે અને જ્યારે ઉઠાડવા ગયો ત્યારે મારી બેબી રડવા માંડી ગયા હવે તો મારાથી કંઈ ઊભું નથી થવાતું મારી કમરમાં ને પગમાં ને કંઈક થઈ ગયું એટલે ઊભું પણ નથી થવાતું એટલે બીકના કારણે હું અમે સીધા સરકારી હોસ્પિટલ ગયા ત્યાં એને એડમિટ કરવી પડી એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ એટલે અમે પોલીસ કમ્પ્લેન કરી હવે પોલીસ આગળની તપાસ પોલીસ કરે છે અત્યારે જે કંઈ પણ પ્રક્રિયા હોય અમે પૂરી કરી પણ મારું દરેકને કહેવાનું એક જ મત છે કે આવી જે કંઈ પણ સ્કૂલો છે જેઓ સ્ટુડન્ટો સાથે મનમાની કરે છે એના અંગતના છોકરાઓ હોય એને સારી ટ્રીટમેન્ટ આપવાની બીજાને નહીં ને આ ટીચરો જે જેની ઉપર અમે ફરિયાદ કરી છે એ ટીચરો તો કાયદેસર ખાર રાખીને છોકરા છોકરાઓ ચાલે છે ખરેખર પનિશમેન્ટ દેવ્યા નહીં જ હોય તો એ ચાર વ્યક્તિ વાત કરતા હોય ચારે ચારને દેવી જોઈએ એકને જ કામે મેં કારણ કે એને આ ફી બાબતે અમે જ્યારે ફટકો આપવા કહેતા ને એને નઈ એટલે મારી બેબી ઉપર ખાર રાખ્યો છેલ્લે મારી બેબી અત્યારે પરીક્ષા દેવા જવાની નામેઠામે ના પડે છે કે હવે હું કાલથી પરીક્ષા દેવા નહીં જાઉં તમે લોકો તો ઘરે હોઉં છો ટીચર મારી યાર ન્યા કાલ શું કરે મને કેમ ખબર પડશે એટલે મને કાંઈક થઈ ગયું તો શું થશે હું કાલે ઘરે માંડ માંડ પહોંચી મારી છોકરીનું ભવિષ્ય બગાડ્યું છે ખાલી એક હજાર રૂપિયાની ફી જે મેં ઓલરેડી પે કરી દીધી છે મારી આગળ આની રિસિપ્ટ છે હું આના ફોટા સહિત આપું છું પોલીસ કમ્પ્લેટ પણ મેં કરી છે કે મેં ફી ભરી દીધી છે ઓલરેડી અને પછી પણ મારી સાથે વાત કરો મારી બેબીની અત્યારે માનસિક શારીરિક હાલત અતિશય ખરાબ છે દવાખાનેથી ટ્રીટમેન્ટ લઈ અને અમે આવ્યા છે ઘરેથી ઘરે આવ્યા છે બરાબર પોલીસ તપાસ ઓલરેડી ચાલુ છે જે કંઈ પણ થાય પણ દરેક વાલીઓને કહેવાની ઓલી છે કે જાગૃત થઈ થઈને રહ્યો આવા તો અસંખ્ય કેસ દર્શનના છે દર્શન પહેલેથી વિવાદિત રહી છે પણ અસંખ્ય કેસો આવા છે કે પોતાના છોકરાઓને સારે સારા શિક્ષણ પ્રાઇવેટમાં અપાવી દેવાનું બાકીના છોકરાઓનું જે થતું હોય થાય શું એટલું જ કહેવા માગું છું મહાદેવ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપી રિપોર્ટ મંગાવ્યો છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાળા સંચાલક સહિત જવાબદાર શિક્ષિકા વિરુદ્ધ કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા છે મહેશ ડોડિયા નેશન પ્લસ ન્યૂઝ ગીર સોમનાથ સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વીટર પર